ચાલો, બેંકની પ્રગતિ પર એક નજર કરીએ. બેંક તો પ્રગતિ કરી રહી છે, પણ અમુક ખોટી વાતો ફેલાઈ રહી છે. તો ચાલો, હકીકત શું છે એ જાણીએ. તો સૌથી પહેલા વાત કરીએ સભાસદોને મળતા સીધા ફાયદાઓની. સભાસદો માટે જે અકસ્માત વીમો હતો એ સીધો ડબલ કરી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં, એનઈએફટી અને આરટીજીએસ જેવી જરૂરી સેવાઓ પણ હવે બિલકુલ ફ્રી છે. હવે જોઈએ કે આ બધું શક્ય કેવી રીતે બન્યું. વાત કરીએ નાણાકીય વૃદ્ધિના આંકડાઓની. બેંકની નાણાકીય સ્થિતિ સમજવા માટે એક શબ્દ બહુ જ મહત્વનો છે, એનપીએ. અને વાત જાણે એમ છે કે બેંકનું એનપીએ લાંબા સમયથી ઝીરો ટકા રહ્યું છે. આ ઝીરો ટકા એનપીએ જ બેંકની મજબૂત પ્રગતિ અને સ્થિરતાની સૌથી મોટી નિશાની છે. તો આ બધી સારી વાતો સભાસદો સુધી પહોંચે કેવી રીતે? વિશ્વાસ કઈ રીતે જળવાય? એનો જવાબ છે પારદર્શિતા. દરેક સભાસદને એકદમ વિગતવાર વાર્ષિક અહેવાલ મોકલવામાં આવે છે. આ રિપોર્ટમાં થાપણો, ધિરાણ અને નફાના બધા જ આંકડા એકદમ સ્પષ્ટ હોય છે. તો જ્યારે આપણે તથ્યો પર નજર કરીએ છીએ, ત્યારે બેંકની પ્રગતિની સાચી તસવીર સ્પષ્ટ દેખાય છે.